નમસ્કાર, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે કાયમી શિક્ષકની ભરતી આવવાની છે મિત્રો, એવા ન્યૂઝ ફેલાય છે કે કાયમી શિક્ષકોની ભરતી, શાળાઓમાં જે ખાલી જગ્યાઓ છે તેમાં કાયમી શિક્ષકની ભરતી થશે એવું લાગી રહ્યું છે મિત્રો ટૂંક સમયમાં. એટલે બધા માટે સારા ન્યૂઝ છે. તો આજે ન્યૂઝમાં આવેલું છે એ હું તમને સંભળાવું છું કે શાળાઓમાં ખાલી જગ્યા ઉપર કાયમી શિક્ષકની ભરતી કરો. બધા આટલા આંદોલન કરે છે તો બધાને એનું ફળ અવશ્ય મળશે જ. એજ્યુકેશન રિપોર્ટ ભાવનગર, ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના અધ્યક્ષ જેપી પટેલ, પ્રમુખ ભાનુભાઈ પટેલ અને સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, શિક્ષણ સચિવ ડોક્ટર વિનોદ રાવ રૂબરૂ મુલાકાત લઈ ગુજરાત રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓને સ્માર્ટ ક્લાસમાં કમ્પ્યુટર લેબ તેમજ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી, જ્ઞાન સેતુ, જ્ઞાન સાધના જેવી વિવિધ યોજનાઓ દ્વારા શાળાઓને તથા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા બદલ અભિનંદનની લાગણી વ્યક્ત કરી ખાલી જગ્યા ઉપર કાયમી શિક્ષકોની ભરતી સહિતના પડતરના પ્રશ્નો બાબતે રજૂઆત કરવામાં આવી હતી. તો હવે આ વિશે વિચારણા કરશે જ મિત્રો સરકાર, કે હવે જે સરકાર છે એ આ જે ખાલી જગ્યાઓ છે ભરતી શિક્ષકોની એમાં ભરતી કરશે જેવું લાગી રહ્યું છે. તો ટૂંક સમયમાં મિત્રો જે લોકોએ ટેટ ટાટ પાસ કરેલી છે એના માટે ખૂબ જ સારા ન્યૂઝ છે કે આવશે ભરતી અને સો ટકા આવવાની જ છે. બદલે તમામ તમામ જગ્યા પર કાયમી શિક્ષકોની બદલે પાંચ હજાર રૂપિયા ઇન્ટરનેટ માટે દસ હજાર રૂપિયા ગ્રાન્ટ શિક્ષક શિક્ષકોની ભરતી થશે જ અને પાંચ હજાર રૂપિયા ગ્રાન્ટના આપે છે, ઇન્ટરનેટ માટે દસ હજાર રૂપિયા આપે છે. શિક્ષક આચાર્ય સળંગ નોકરી નવ શૈક્ષણિક નવા સત્રમાં જે વિદ્યાર્થીઓની સંખ્યા નેવું થઈ જાય અને ઓછામાં ઓછી શાળાઓમાં સ્માર્ટ ક્લાસની લેબની જ્ઞાન સહાયકોની રજૂઆત કર્મચારીઓએ કરી છે કે હવે ભરતી આવવી જ જોઈએ. હવે આજે જ્ઞાન સહાયકો છે અગિયાર મહિનાના કરાર આધારિત ભરતી હવે રદ કરવી જોઈએ. મારી પણ સરકારને વિનંતી છે કે જેમ બને તેમ વહેલી તકે ભરતી આવે અને જે લોકો B Ed Tet Tat pass કરેલા છે એને નોકરી જરૂરથી મળી જાય મિત્રો. તો મિત્રો, જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you મિત્રો.